સંખેડાના કાવીઠા ગામે કોતરમાં ડૂબી જવાથી 6 વર્ષના બાળકનું કરુણ મોત. સંખેડા તાલુકાના કાવીઠા ગામે એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે, જેમાં 6 વર્ષીય બાળકનું કોતરના પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. મૂળ નસવાડી તાલુકાના બરોલી ગામનો પરિવાર હાલ કાવીઠા ગામે રહી મજૂરી કામ કરી ગુજરાન ચલાવે છે. ઘટનાની વિગત મુજબ, ગત તારીખ 31 જાન્યુઆરીના રોજ બપોરે આશરે 12 વાગ્યાના અરસામાં અમિતકુમાર રવિદાસભાઈ નાયકા, ઉંમર આશરે 6 વર્ષ 4 માસ નામનો બાળક ઘરેથી રમવા માટે નીકળ્યો હતો. સાંજના સમયે બાળક ઘરે ન મળતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી, જે દરમિયાન ગામની સીમમાંથી પસાર થતી કોતરની કિનારેથી બાળકનું એક ચપ્પલ મળી આવ્યું હતું. જેથી તે કોતરમાં ડૂબી ગયો હોવાનું લાગતા રાત્રે શોધખોળ માટે એક ટીમ પણ બોલાવવામાં આવી હતી, પણ બાળકનો મૃતદેહ મળ્યો નહોતો. સવારે કોતરના કિનારેથી જ બાળકનો મૃતદેહ ઊંધી હાલતમાં મળી આવ્યો હતો. અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બાળક કોતર બાજુ શૌચક્રિયા માટે ગયો હશે અને તે સમયે પગ લપસી જવાથી કોતરમાં પડી જતા પાણીમાં ડૂબી જવાથી તેનું મોત થયું છે. આ મામલે બાળકના પિતાએ સંખેડા પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને પોલીસે આ અંગે અકસ્માતે મોતનો ગુન્હો નોંધીને મૃતદેહને સંખેડા રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યો હતો.